જસદણના કપાસના વેપારી સાથે રૂપિયા 1 કરોડ 26 લાખની ઠગાઈ કરનાર રાજકોટના પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાયા બાદ પાંચેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી. જસદણના વેપારીએ રાજકોટના પાંચ લોકો સામે 1 કરોડ 26 લાખની ઠગાઈની ફરિયાદ નોંધાવી. જસદણના વેપારી પાસેથી આરોપીઓએ કપાસની 16 કરોડની કિંમતની 5500 ગાંસડીની ખરીદી કરી. 16 કરોડની કિંમતની ગાંસડીઓ ખરીદી, જેમાં 13 કરોડ અને 73 લાખની રકમ રોકડ આપી હતી. બાકીની રકમ 15 દિવસ પછી આપવાનું કહીને આ ઠગબાજો ફરાર થયા. જસદણના વેપારીએ 15 દિવસ પછી તમામને કોલ કરતા તેમના ફોન બંધ આવ્યા. ત્યારબાદ વેપારીને ભાન થયું કે મારી સાથે ઠગાઈ થઈ છે. વેપારીએ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ દાખલ કરી. ચોટીલાના સિદ્ધનાથ કોટેક્સ કંપનીમાં પાંચ ભાગીદારોએ વેપારી સાથે ઠગાઈ કરી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો, જેમાં પોલીસે રાજકોટના ઇન્દ્રપ્રસ્થ હેમુગઢવી હોલ પાછળ રહેતા દર્શન રમણીક ભલારા, કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા પિતા પુત્ર સુરેશ ગોવિંદભાઈ લુણાગરિયા અને વિરેન સુરેશ લુણાગરિયા તેમજ રમણીક ચકુભાઈ ભાલારા અને રાધે પાર્કમાં રહેતા જતીન મગનભાઈ સોરઠિયાની જસદણ પોલીસે ધરપકડ કરી. તપાસ કરતા જાણવા મળ્યું કે આ ઠગબાજ ટોળકીએ પાળિયાદ, સાવરકુંડલા, અમદાવાદ સહિતના અનેક વેપારીઓ સાથે 55 કરોડની ઠગાઈ આદરી હતી.